સાહેબ ને આજની આ કિસાન પંચાયતમાં ખૂબ આદુરતાથી જ્યારે તમે રાહ જોઈ રહ્યા છો ત્યારે આ જન્મેદિની સંબોધવા માટે હું વિનંતી કરું છું ચેતરભાઈ વસાવા સાહેબ આદિવાસી જય જોહાર અરે ભાઈ બોલતા નથી ભૂખ લાગી છે કે શું થાકી ગયા અહીંયા ભાજપના મંત્રી અને એમના ધારાસભ્ય સાંસદ માણસો પણ છે વિડીયો બનાવશે અને બતાવશે ત્યારે નારા તો બધા કોઈ બોલતા નતા એવું થશે એટલે નારા બધા જોરથી બોલવાના છે તૈયાર છો હું જય જવાન બોલાવીશ તમારે જય કિસાન બોલાવાનું છે જય જવાન ધન્યવાદ આજની ની પાવન ધરતી મહામંત્રી એવા રામભાઈ ધડુક મહાનગરપાલિકા સુરતના વિપક્ષના નેતા પાયલબેન સાકરિયા તાપી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ સાથે આમ આદમી પાર્ટી પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ શ્રીઓ તાલુકાના પ્રમુખ શ્રીઓ અને મંચસ્થો ઉપસ્થિત તમામ મહાનુભાવો અને મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો યુવાનો માતા બહેનો ભૂલકાઓ મીડિયાના મિત્રો પોલીસ કર્મીઓ તમામ લોકોના તમામ લોકોને આ ચૈતર વસાવાના જોહાર વંદન કરું છું નમન કરું છું સાથીઓ આપણે બધા ગર્વથી મેરા દેશ મહાન મેરા ભારત મહાન એટલા માટે કહી શકીએ છે કે આ દેશ એક કૃષિ પ્રધાન દેશ છે આ દેશ એ ખેડૂતોનો દેશ છે આ દેશ કોઈ મોદી કે અમિત શાહના બાપનો નથી અમારા ખેડૂતોનો દેશ છે જ્યારે આ જગતનો તાત પોતાના પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદનો તુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કોમોસમી વરસાદ હોય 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 પ્રાણી એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે બિયારણો મો દવાઓ મોગી મોગી ખાતરો લાવીને નાખે છે અને જ્યારે પાક કાઢીને જ્યારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવત છે એ પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત ત્યારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જ્યારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જગતના તાત અમારા ખેડૂતો તમને 2027 માં ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવાના છે સાથીઓ એક બાજુ ઉદ્યોગપતિઓના સંસદના આંકડાઓ બહાર આવ્યા એમાં દેશના ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડ રૂપિયા આ સરકારોએ માફ કર્યા અને જ્યારે આજે આજે ખેડૂતોને જ્યારે 2-2 લાખની લોનની વાત હોય એની જમીનો જપ્ત કરવામાં આવે એના ઘર જપ્ત કરવામાં આવે એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે ત્યારે આપણે બધાએ સમજી લેવાની જરૂર છે કે આ આપણી સરકાર નથી આ સરકારે અદાણી અંબાણી થી ચાલતી સરકાર છે એની સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે સાથીઓ આ દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણથી ચાલવો જોઈએ જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના સભ્યએ આદિવાસી માટે કરેલા પ્રાવધાનથી ચાલવો જોઈએ પણ ત્રીસ વર્ષના ભારતીય ત્યારે જો આવનારા દિવસોમાં જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અંબાજીથી થી સુધીના વિસ્તારોમાં અનુસૂચિ પાંચ લાગુ નહીં કરશે તો એનો બદલો હવે આપણે આવનારી બે હજાર આસામ ની મેઘાલય ત્રિપુરા નાગાલેન્ડ મિઝોરમ ત્યાં અનુસૂચિત છ લાગુ છે ઓગણીસો ઓગણપચાસ ઓગણીસો પચાસ બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી અનુસૂચિત પાંચ ગુજરાતમાં આજ દિન સુધી લાગુ નથી કરવામાં આવી ત્યારે એ રાજ્યોને આજે પ્રાવધાન છે ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ 371 એ અંતર્ગત નાગાલેન્ડમાં એવી સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણની કલમ 371 જી અંતર્ગત મિઝોરમમાં સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણની કલમ 371 એ અંતર્ગતમાં ત્રિપુરામાં સ્પેશિયલ પ્રાવધાન છે ત્યાં કોઈ પણ ગામ સભાની પરવાનગી વગર કોઈ પણ પબ્લિક સુનાવણી વગર કે વ્યક્તિની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખી નથી શકાતો ત્યાં વડાપ્રધાને આવું હોય રાષ્ટ્રપતિ આવું હોય દેશના મુખ્યમંત્રી આવું હોય કે રાજ્યના સીએમ મુખ્યમંત્રી આવું હોય તો ગામ સભાની પરવાનગી પેલી લેવી પડે છે પછી વડાપ્રધાન ત્યાં સભા કરવાની પરવાનગી મળે છે ત્યારે આપણે એનું સૂચિ લાગુ નથી અને એના લીધે તમે જોયું હશે ઓગણીસો જળાશયમાં આપણા ગામડા ને ગામડા ખાલી કરી દેવા પડ્યા પોલીસ નો ઉપયોગ કરવામાં આવ્યો વિસ્થાપિત કરવામાં આવ્યા અને આપણા લોકો પોતાના મૂળ ગામ માંથી પોતાની જમીનોમાંથી પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથે થી છિન્ન ભિન્ન થઈ ગયા આજે વિસ્તારમાંથી મેં રેલી સ્વરૂપે બધાને મળતો મળતો આવ્યો મારી માતાઓ રડતી હતી મારા વડીલો રડતા હતા ત્યારે મેં તમામ લોકોને આહવાન કરું છું હવે રડવાની હવે જિંદાબાદ મુર્તાબાદ કરવાની હવે લડેંગ્ય જીતેંગ્ય કરવાની એ સમય નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે બધા તૈયાર થઈ જાઓ સાથીઓ વાત સોનગઢમાં ડોષવાળામાં જ્યારે વેદાંત્ય કંપનીને દસ હજાર કરોડના એમઓયુ ગુજરાત સરકારે કર્યા ત્યારે હું ધારાસભ્ય નહોતો તો પણ આ લડાઈમાં અમે કાયમ લડવા માટે આવતા હતા આપણા યુવાનો પર ખોટા કેસો કર્યા અને આપણી લડત એટલે સુધી ગઈ ભલે યુવાનોને કેસ કર્યા યુવાનોએ જેલમાં જવું પડ્યું આજે પણ તારીખો ભરે છે પણ મારી સોનગઢ ની જનતા ને હું અભિનંદન આપું છું આપણી બધાની લડત થી એમઓયુ રદ કરવા પડ્યા આજે અટકીને પડ્યો છે ત્યારે અહીંયા ટોલ નાખું એ ટોલ નાકુ જયારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો આપણે કીધું કે તાપી ના જેટલા પણ લોકો છે એમને ટોલ માંથી મુક્ત મુક્તિ આપવામાં આવે ત્યારે ચૂંટણી આવે એટલે અહીંના સાંસદ અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી દો તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું અને આજ દિન સુધી એમણે ટોલ મુક્ત નથી કર્યા ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું કેમ કે એમણે વચનો નથી પાડ્યા અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય એની સાથે ટોલવાળા હેરાનગતિ કરે છે ત્યારે એમને હવે ક્યારે માફ નથી કરવાના તમે સામે જોઈ લો જે કે પેપર મિલ સીપીએમ આ સીપીએમ જ્યારે આવી ત્યારે એના મૂળ માલિકોને વિસ્થાપિત કરવામાં આવ્યા એમને કહેવામાં આવ્યું કે આ સીપીએમ માં તમારા છોકરાઓ છોકરાઓને પણ અમે કોઈ પણ ઇન્ટરવ્યુ વગર કાયમ માટે નોકરી આપીશું તમે મને બતાવો કેટલા લોકો અહીંયા સીપીએમ માં કાયમી નોકરી કરે છે કરે છે કોઈ આપણને નોકરી મળી ગઈ છે ત્યારે સીપીએમ અને જેકે પેપર લિમિટેડ જ્યારે આ સરકારે સ્થાપી છે અને બહારના લોકો બે મહિનામાં પરમેડન થઈ જાય અમારા લોકોને દસ દસ વર્ષ સુધી મજૂરી કરાવે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરે ત્યારે મારા યુવાનોને આહવાન કરું છું આવનારા દિવસોમાં જરૂર પડશે તો આપણે સીપીએમ માં બી જઈશું અને જરૂર પડશે સ્થાનિકોને રોજગાર નહીં મળે એ સીપીએમ પણ બંધ કરવાની અમને ફરજ પાડી દેશે સાથીઓ ઉકાઈ ટાઈમમાં જ્યારે થર્મલ પાવર આવ્યું આપણા લોકો પર જમીનો માંગી આપણા લોકો અબણા હતા અજ્ઞાન હતા બંધારણની જાણ નહોતી પેસાટની જાણ નહોતી અનુસૂચિ 5 ની જાણ નહોતી એમણે કીધું કે આ ફોરેસ્ટની જમીન છે ફોરેસ્ટ વાડે દમન કર્યું લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા થર્મલ પાવરમાં એવી બાહેદારી આપવામાં આવી કે આદિવાસીઓને જ આમાં નોકરી આપીશું અને આજે થર્મલ પાવરમાં આદિવાસીઓને નોકરી નથી આપી બહારના લોકો આવીને અહીંયા રાજ કરે છે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો સાચીઓ અહીંયા અણુમથક જ્યારે બન્યો અણુમથક માટે જમીનોની જરૂર પડી અને આજુબાજુના બધા જ કામોને વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા અભણ હતા બંધારણનું જ્ઞાન નહીં હોવાથી રાતોરાત પોલીસનો ઉપયોગ કરીને અણુમથકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી આજે કાકરા પહાડ બનાવ્યું એમાં પણ એમણે બાહેદારી આપી છે લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લુજરો છે જેની પણ આમાં જમીન જાય છે એ લોકોને પહેલાં રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું પરમેડન કરીશું અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી આવનારા દિવસોમાં અણુમથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું ક્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે બ્યારા બિયારા ખાતે તાપી જિલ્લાની એક માત્ર ખેડૂતોની સુગર હતી એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય એ સુગરના માલિકોએ એ સુગરના પ્રમુખ મંત્રીઓ ડિરેક્ટર હોય બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા આજે ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને એ સુગર વેચી દીધી છે ત્યારે મહારાષ્ટ્રવાળાને એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ સુગર વારિયામાં છે વ્યારા અમારી હસ્તી છે બસ્તી છે અમારો વિસ્તાર છે જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે સુગરમાં ઘૂસવા નહીં દે અમારા ખેડૂતોની સુગર છે અમારા ખેડૂતોની સુગર છે આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ કોઈ નિજર બીમાર પડે કુકર મુના બીમાર પડે ઉછલ બીમાર પડે સોનગઢ થી બીમાર પડે એક માત્ર સિવિલ હોસ્પિટલ વ્યારામાં હતી અને આ ભાજપ ની સરકારે એ સિવિલ હોસ્પિટલ ને પીપીપી મોડલ ના ધારા ધોરણ મુજબ ખાનગી કંપની ને આપવાના આયમયુ કરી નાખ્યા આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો છતાં સરકારે પોલીસ નો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલ માં છે ત્યારે એ કંપની એ ચાહે ટોરેન્ટો હોય ઝાયડસ હોય કે કોઈ પણ હોય રિલાયન્સ હોય અદાણી હોય કે અંબાણી હોય આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે એના માટે આવનારા દિવસોમાં લડવાની છે લડવાની છે ને લડવાની છે ત્યારે સાથીઓ આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય અત્યાચાર આપણી સાથે થતા હોય દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય તો હવે આવનારા દિવસોમાં યુવાનોએ જાગી જવું પડશે

ગૌરવ યાત્રાઓ કાઢે વિકાસ મહોત્સવો કાઢે અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી શાળાઓના ઓરડાઓ નથી દૂધ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા ખેડૂતોને કાચા માલના ભાવ નથી મળતા ત્યારે આ ભાજપની સરકાર માત્રને માત્ર ગુજરાતમાં ભયભ્રમ ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજ કરે છે મારા સાથીઓ મારા યુવાનો આ લોકોની રાજનીતિને બદલવા માટે તમારે આગળ આવવું પડશે ત્યારે સાથીઓ આગળ મનોજભાઈએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોરાવા નથી માંગતો પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કોબાણ ઉજાગર કરીએ નલ સે જલના ઉજાગર કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવાસીઓના અધિકારો બચેની વાત કરીએ સંવિધાનિક અધિકારોની વાત કરીએ સામાજિક અધિકારોની વાત કરીએ ત્યારે આ ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા

એમણે કીધું કે આ ચૈતર વસાવને અંબાજી થી ઉમરકામ સુધીના 14 જિલ્લામાં એમણે પ્રવેશબંધી ફરમાવો લોકોને ગેર માર્કેટ દોરે છે અને એ પ્રકારની વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશબંધી છે હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ત્યાં છે મારું ઘર ત્યાં છે પણ હું એ વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કહેવા માંગીય છીએ તમે મને દેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ જયતર વસાવા લોકોના દિલમાં રહી છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવાના ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને પંદરમી તારીખે દેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામદાન દાણનીતિ અપનાવીશું ભાજપમાં લાવીશું ખેસ પહેરાવીશું ભલ ભલી ધમકીઓ અમને મળી છે ભલ ભલી જેલ ધમકીઓ મળી છે પણ આ જાહેર મંચ પરથી એ પ્રદેશ નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની એટલી કરી લેજો બે હજાર સત્તાવીસ માં આમ આદમી પાર્ટીની સરકાર આવશે તમને બધાની ફાઇલો પણ અમે બધા ખોલવાના છે ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઈડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને મુઠ્ઠી બાંધીને અમે નીકળેલા છે અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓથી એમના બુટલેગરોથી એમના કોન્ટ્રાક્ટરોથી એમના ખાણ માફિયાઓથી એમના કોઈ પણ ગુંડાઓથી આ ચૈતર વસાવા ડરવાના નથી એમને બધાને આવનારા દિવસ અમારી તકાત બતાવી દેજે ત્યારે સાથીઓ વધારે વાત હું નથી કરતો આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મન સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે સબંધ અને શરમ ના લીધે નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી માં તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટી માં નગરપાલિકા લડો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી માં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું

ત્યારે મારા ખેડૂત ભાઈઓ મારી માતાઓ મારી બહેનો મારા યુવાન મિત્રો સૌને વધારે વાત નથી કરતો સવારે 9 વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે લગભગ અમારો 14મો કાર્યક્રમ છે આગળ 13 જગ્યાએ ભાષણો કરીને આવ્યો છું ગળું પણ બેહી ગયું છે બોલવામાં પણ તકલીફ છે પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો તમે બધાએ આ તમારો ભાવ આ તમારો પ્રેમ આ તમારો સહકાર

અમારી સભાને સફળ બનાવી અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો યુવાનો માતા બેનો આપશો પધાર્યા મીડિયા મિત્રો અહીંયા ઉપસ્થિત છે પોલીસ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે તમામ લોકોનો આજના મંચ પરથી ખૂબ ખૂબ આભાર માની વિનમું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય ભારત ગરવી જય જય ગરવી ગુજરાત